ડીસાના 12 જુગારીઓ જુગાર રમવા રાજસ્થાન ગયા. પોલીસે રૂપિયા 1.43 લાખ રોકડ સાથે બે કાર જપ્ત કરી. અમીરગઢ ચેકપોસ્ટ પાસે આબુ રોડ રીકો પોલીસે જુગાર રમતા 12 જુગારીઓને રંગે હાથે ઝડપી પાડ્યાની ઘટના સામે આવી છે. ગુજરાતમાં હાલ શ્રાવણિયા જુગાર પર દરોડાના કારણે અલગ અલગ જિલ્લામાંથી જુગારીઓ ઝડપાઈ રહ્યા છે. તેવામાં ગુજરાતના બનાસકાંઠાના ડીસાના 12 જેટલા જુગારીઓ રાજસ્થાનના માવલમાં આવેલા જોય વિલા રિઝોર્ટમાં જુગાર રમવા માટે પહોંચ્યા હતા, જ્યાં રાજસ્થાનની રીકો પોલીસે 12 જેટલા જુગારીઓને રૂપિયા 1.43 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જુગાર રમતા આરોપીઓ પાસેથી 15 મોબાઈલ ફોન કબજે કર્યા હતા. ગુજરાતના સટ્ટાબાજો મોટા પાયે જુગાર રમવાનું સ્થળ રાજસ્થાન પસંદ કરે છે. આમાં પણ ઝડપાયેલા તમામે તમામ 12 આરોપી ડીસાના રહેવાસી તરીકે ઓળખ થઈ હતી. રાહુલ ભરતભાઈ ઠક્કર, રહેવાસી મેઘદૂત સોસાયટી, અંબિકા ચોક પાસે, ડીસા. મિહિર રમેશભાઈ ઠક્કર, રહેવાસી ઉમિયાનગર, ડીસા. રાજુ નાથાભાઈ નાઈ સેન, રહેવાસી રમુ પોલીસ સ્ટેશન, ડીસા. શંભુદાન અચલાજી ગઢવી, રહેવાસી પાટણ હાઈવે, પ્રીતમનગર સોસાયટી, ડીસા. નીતિન બાબુલાલ દવે, રહેવાસી ડીસા હાઈવે, ડીસા. વિપુલભાઈ અર્જુનભાઈ પ્રજાપતિ, રહેવાસી કચ્છી કોલોની, વસુંધરા સોસાયટી, ડીસા. સુભાષકુમાર ચલાજી ઠાકોર, રહેવાસી જૂની પોલીસ લાઇન પાછળ, ડીસા. જયેશભાઈ બાબુલાલ લુહાર, રહેવાસી કચ્છી કોલોની, વસુંધરા સોસાયટી, ડીસા. પરાગભાઈ જીતેન્દ્રભાઈ જોશી, રહેવાસી નંદકિશોર પાર્ક, ડીસા. વિષ્ણુભાઈ નગાભાઈ પ્રજાપતિ, રહેવાસી ડાયમંડ સોસાયટી, ડીસા. રાહુલકુમાર વિનોદકુમાર સોલંકી, રહેવાસી ડીસા. શાંતિભાઈ મસરૂફભાઈ સેન, રહેવાસી મેહુલ સોસાયટી, ડીસા. પોલીસે આરોપીઓની સાથે સાથે શાંતિ ભંગ કરવાના આરોપસર જોય વિલા રિઝોર્ટના સંચાલકને પણ કસ્ટડીમાં લીધો હતો. એસપી અનિલ કુમારની સૂચનાથી રીકો પોલીસે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.